gandhinagar માં કર્મચારીઓનો સચિવાલય ખાતે હલ્લાબોલ. જૂની પેન્શન યોજના લાગુ કરવા હલ્લાબોલ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના કર્મીઓમાં રોષ ફેલાયો છે. ફિક્સ પગાર પ્રથા પણ નાબૂદ કરવા તમામ કર્મીઓની માંગ ઉઠી છે. સચિવાલય તરફનો રોડ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. કર્મચારીઓને કોર્ડન કરી સચિવાલય જતા પોલીસે રોક્યા હતા. મોટી સંખ્યામાં કર્મીઓએ ભેગા થઈને ઓપીએસ આપોના સૂત્રોચ્ચાર કર્યા છે. જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે હલ્લાબોલ કરવામાં આવ્યો છે. gandhinagar થી સમાચાર સામે આવી રહ્યા છે. gandhinagar માં કર્મચારીઓ મેદાને આવ્યા છે. સચિવાલય ખાતે જૂની પેન્શન યોજના લાગુ કરવા માંગ ઉઠી છે. સચિવાલય ખાતે હલ્લાબોલ કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના કર્મીઓમાં રોષની લાગણી છે. ફિક્સ પગાર પ્રથા પણ નાબૂદ કરવા તમામ કર્મીઓની માંગ છે. સચિવાલય તરફનો રોડ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. કર્મચારીઓને કોર્ડન કરીને સચિવાલય જતા પોલીસે રોક્યા છે. મોટી સંખ્યામાં કર્મીઓએ ભેગા થઈને ઓપીએસ આપોના સૂત્રોચ્ચાર કર્યા છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. વિરેનજી, કર્મચારીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવી રહ્યો છે સચિવાલય ખાતે, શું કહેશો?
ચોક્કસ ફિક્સ પે નાબૂદી અને જૂની પેન્શન યોજનાને લઈને સરકારી કર્મચારીઓ નવા સચિવાલય એકઠા થયા છે. છેલ્લા ઘણા સમયથી તેમની આ માંગણી હતી, પરંતુ સરકારે હજુ સુધી તેમને હકારાત્મક જવાબ નહીં આપતા અને લગભગ 2015માં આ ઠરાવ કરવાની વાત હતી, પરંતુ હજુ સુધી ઠરાવ કરવામાં નથી આવ્યો. તેને લઈને સરકારી કર્મચારીઓ આજે ફરી સચિવાલય ખાતે એકઠા થયા હતા અને gandhinagar માં ધામા નાખ્યા હતા. મોટી સંખ્યામાં દરેક જિલ્લામાંથી કર્મચારીઓ ભેગા થયા હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રૂબરૂ મળી આવેદનપત્ર આપવાની વાત કરી હતી, પરંતુ પોલીસે તેમને રોક્યા હતા અને ગેટ નંબર 1 સુધી એ લોકો પહોંચતા ગેટ બંધ કરી દેવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં આ લોકોએ ભેગા થઈ સૂત્રોચ્ચાર કર્યા હતા. અને કહી શકાય કે જે પ્રમાણે સૂત્રોચ્ચાર કર્યા હતા તે પ્રમાણે તેમની જે માંગણી હતી, તેમને એ માંગણી હતી કે આવતીકાલે ચૂંટણી જાહેર થઈ જાય અને આચારસંહિતા લાગી જાય પછી સરકારે આ માટે કોઈ ઠરાવ ના કરી શકે, તેને લઈને આજે તે ઠરાવ કરે તેવી તેમણે માંગણી કરી હતી, પરંતુ પોલીસે તેમને મુખ્યમંત્રી સુધી પહોંચવા દીધા ન હતા અને ગેટ આગળ તેમની અટકાયત કરી હતી. જી,
જી વિરેનજી, આ કર્મચારીઓ સચિવાલય ખાતે મોટી સંખ્યામાં ભેગા થયા છે, તો આ લોકોની જૂની પેન્શન યોજના સાથે બીજી કઈ માંગ છે?
મોટાભાગની માંગણી તો સરકારે માંગી લીધી હતી, પરંતુ ઓપીએસની જે માંગણી છે, જૂની પેન્શન યોજનાની માંગણી છે, ફિક્સ નાબૂદ કરવાની માંગણી છે, આ માંગણી સરકારે તેમની માંગણી નથી. તેને લઈને આજે આચારસંહિતા લાગુ થાય તે પહેલા જ એનો ઠરાવ સરકાર દ્વારા કરવામાં આવે તેવી તેમની માંગણી હતી. તેને લઈને આજે તેઓ સચિવાલય ખાતે એકઠા થયા હતા.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો gandhinagar ખાતે કર્મચારીઓનો સચિવાલય ખાતે હલ્લાબોલ, એકઠા થયા છે, મેદાને આવ્યા છે કર્મચારીઓ. ફરી એક વખત સૂત્રોચ્ચાર કરી રહ્યા છે કર્મચારીઓ. પોતાની માંગને લઈને જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે હલ્લાબોલ કરી રહ્યા છે આ કર્મચારીઓ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના કર્મીઓમાં રોષ છે. ફિક્સ પગાર પ્રથા પણ નાબૂદ કરવા તમામ કર્મીઓની માંગ છે. સચિવાલય તરફનો રોડ પોલીસ છાવણીમાં પણ ફેરવાઈ ગયો છે. કર્મચારીઓને કોર્ડન કરીને સચિવાલય જતા પોલીસે રોક્યા હતા. મોટી સંખ્યામાં કર્મીઓ અહીં ભેગા થઈ રહ્યા છે. ઓપીએસ આપોના સૂત્રોચ્ચાર કરી રહ્યા છે.